નમસ્કાર, CB 24 News સાથે હું આલોક આપનું સ્વાગત કરું છું. નીતિશ કુમાર આવતીકાલે સવારે 11:30 વાગે ગાંધી મેદાનમાં મુખ્યમંત્રી તરીકેના શપથ લેશે. ઉલ્લેખનીય છે કે PM મોદી પણ આ સમારોહમાં જોડાશે. આજ રોજ મુખ્યમંત્રી નિવાસસ્થાને જેડીયુ ધારાસભ્ય દળની બેઠક મળી હતી, જેમાં નીતિશ કુમારને ધારાસભ્ય દળના નેતા તરીકે ચૂંટવામાં આવ્યા હતા. ભાજપ પોતાના ધારાસભ્ય દળના નેતાની પસંદગી માટે પણ એક બેઠક કરશે. ત્યારબાદ એનડીએ બપોરે 3:30 વાગે વિધાનસભાના સેન્ટ્રલ હોલમાં મળશે. એવી ચર્ચા છે કે જેડીયુ કોટામાંથી 13 મંત્રીઓ બનાવવામાં આવી શકે છે. એનડીએ વિધાનસભા પક્ષ સેન્ટ્રલ હોલમાં મળશે. ભાજપ, જેડીયુ, એલજેપી, એચએએમ અને આરએએમના તમામ 202 ધારાસભ્યો હાજર રહેશે. નીતિશ કુમાર, ચિરાગ પાસવાન, સંતોષ સુમન, ઉપેન્દ્ર કુશવાહા, સમ્રાટ ચૌધરી અને વિજય સિંહા પણ હાજર રહેશે. આમાં બધા પક્ષો તેમના પસંદ કરેલા ધારાસભ્ય દળના નેતાની ચર્ચા કરશે. એનડીએ નીતિશ કુમારને તેમના ધારાસભ્ય દળના નેતા તરીકે પસંદ કરશે. ધારાસભ્ય દળના નેતા બન્યા પછી મુખ્યમંત્રી નીતિશ કુમાર રાજ્યપાલને રાજીનામું સુપ્રત કરશે અને સરકાર બનાવવાનો દાવો રજૂ કરશે. આ સમગ્ર પ્રક્રિયા સાંજ સુધીમાં પૂર્ણ થવાની અપેક્ષા છે.